ગીર સોમનાથ જિલ્લાના ગીર પંથકમાં પડેલા ભારે વરસાદને લઈ કોડીનારથી અરણેજ જતો રસ્તો બંધ કરાયો. ફાચરિયા ગામ નજીક ખેતરોમાં પાણી ભરાતા પાણી રોડ ઉપર આવી જતા રસ્તો બંધ થયો છે. 10થી 15 ગામના લોકોને અવરજવર પર અસર થઈ છે. આ સાથે જ રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામ્ય પંથકના લોકો ખેડૂતોને સહાયની માંગ કરી રહ્યા છે.
નામ છે મોતીબેન ચાવડા. હું સાયણીધાર ગામમાં રહું છું. બિલકુલ ગીર ફોરેસ્ટ ઇલાકો કે જ્યાંથી કરી અને લોકોને આવવા જવા માટે તો છે જ એમ, એ તો પ્રોબ્લેમ છે જ, એ તો રહેવાનો. અને એના સામે મને બહુ પ્રશ્ન, પણ આજે જે ખેડૂતોની સ્થિતિ છે એ ખરેખર બે હદ એવી લાગે કે બિચારા રાતા પાણીએ રોવાના જે વારા આવ્યા ને એ આજે ખેડૂતોને છે. હું એવું કહેતી કે બીજું કંઈ ન મળે તો કંઈ નહીં, કારણ કુદરત તો એના ઉપર તો ઉપકાર કર કે જેથી કરીને બિચારા પોતાના મગફળી થોડી થોડી હશે, કોઈને સોયાબીન હશે, કોઈને તમે જોવો તો ઘણું બધી એમ નાના નાના ફાર્મર્સ ખેડૂત લોકો છે, એને આ આખા વર્ષમાં એક જ સિઝન લેતા હોય, એ સિઝને અત્યારે બિલકુલ બિલકુલ એટલે બિલકુલ, કેમ કે આમાં સર્વે જો સારું થાય ને સારું એવું કંઈ મળે તો સારી વસ્તુ છે, નકર સર્વે પાછું એવું થતું હોય ઘણી વખત કે જેને દેવાલાયક ચીજ છે એને બિચારાને મળતું નથી. અને અત્યારે હાલ હું તો આજ 20 વર્ષથી નોકરી કરું છું ભાઈ, 20 વર્ષમાં મને ખ્યાલ છે ત્યાં સુધી હું આ યાતના ફાચરિયા ગામની અંદર હું ભોગવું છું કે 1 કલાક, 2 કલાક, 5 કલાક, આખો આખો દિવસ સુધી પાણી હટતું નથી. તો એ તો છે જ, એનો અમે બહુ પ્રશ્ન નથી. પણ આજે જે ખેડૂતની સ્થિતિ છે કે સરકાર છે ખાસ હૃદયથી નોંધ લે ને ખાસ કરીને લાગણીથી હું કહું છું કે આવા લોકોને બિચારા જે બે બે વીઘાવાળા, એક એક વીઘાવાળા છે એને કંઈક વળતર મળે એવી આપણે પ્રાર્થના કરીએ ભગવાન પાસે અને સરકાર સાથે વિનંતી કરીએ છીએ.